આજે આપણે બળચોથની વાર્તા સાંભળીશું અને બળચોથનું મહત્ત્વ જાણીશું કે બળચોથમાં કેવી રીતે ગાયનું પૂજન કરવું અને વ્રત કેવી રીતે કરવું. બળચોથ શ્રાવણ વદ અને ચોથના દિવસને બળચોથ કહેવામાં આવે છે અને ત્યારે સ્ત્રીઓ વ્રત કરે છે અને ગાયનું અને વાછરડાનું પૂજન કરે છે. તો ચાલો હવે આપણે બળચોથની વાર્તા સાંભળીએ. બળચોથની વ્રતની વિધિ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારને સ્નાન આદિ કર્મથી પરવારવું અને કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું, તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. તેમજ આ દિવસે કોઈ પણ ખાંડવું કે દળવું નહીં. વાર્તા. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુઓ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા અને માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથને પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા. જતાં જતાં તેમણે વહુને કહ્યું, વહુ, આજે બળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધી રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ વિચાર કર્યો કે ઘઉંલો ખાંડીને રાંધવાનો છે, ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને. જોકે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી, તો તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેને ઘઉંલાને તેણે ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડી અને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા તો વહુએ સાસુને કહ્યું, ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુએ તો ગભરાઈને દોટ મૂકી અને ગાયના ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મળે, લોહીનું ખાબોચિયું પાળ્યું. આ જોઈ સાસુની આંખમાં આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? અને વળી આજે બળચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય અને વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડશું? વહુની સાત પેઢીની સંભળાવી અને સાસુએ ઘઉંલાના હાડકાં ભેગા કરી અને હાંડલામાં ભર્યા અને ઉકળે જઈને દાટી દીધો.
ઘેર આવીને કમાડ વાસી અને સાસુ ફરી ચોધાર આંસુએ રોવા માંડ્યા. હવે ઘવલાની મા પહર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી અને ગંધે ગંધે ઉકળે ગઈ અને હાંડલાને માર્યું શીંગડું તો હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉંલો બહાર આવ્યો. બચ બચ માને ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ અને પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણા બંધ અને કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના મારીએ થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાટલો કોણે પહેરાવ્યો? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે, પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉંલાને જીવતો દીઠો. એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચબો પામી અને કમાડ ખોલ્યા. બધી સ્ત્રીઓએ આવકાર આપી અને સાચી વાત જણાવી દીધી. પછી હર્ષા આરસુ સારતા કહ્યું, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. અને પછી સાસુએ ઘઉલાના ગળામાંથી કાટલો કાઢી અને ફૂલહાર પહેરાવ્યો. પછી તો સૌએ ભેગા મળી અને ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું કે હે ગાય માતા, સત તમારું અને વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો. જય હો ગાય માતા.